કેટલી બસ છે સાહેબ તમારે?
એક જ બસ છે.
મિની બસ છે કે મોટી?
મોટી.
મોટી.
બરફના બદલે ગાડે કોક દી આપણે ફોટા બતાવવા હોય ને બધાયના.
ઓલો લઈ લઈએ.
ગાઈડ હોય તો તમારે કલાક દોઢ કલાક ને વ્યવસ્થિત આખો રાઉન્ડ મારે સમજાવે લઈ આવે.
અંદર.
આ બધી જગ્યાએ સાહેબ બરફ છે.
હાલો જલ્દી જલ્દી, હાલ જલ્દી, હાલ હાલે જલ્દી આગળ આવો.
ચાલ, આવી ગયા બધા. જો હાલ આપણે આ કિલ્લો જોવા જાય છે. આ કિલ્લાનું નામ આપેલું છે ઉપરકોટ કિલ્લો. આ ઉપરકોટ કિલ્લો આપણી ગવર્મેન્ટે નામ આપ્યું છે કે આજે તમે કિલ્લાની દિવાલ જુઓ છો એ 150 ફૂટ એટલે ઊંચાઈ ઉપર છે, એટલે નામ આપેલું છે આ કિલ્લાનું ઉપરકોટ કિલ્લો. આ પેલા કિલ્લો નહોતો, એક રેવત નામનો પહાડ હતો. પહાડ કાપી આ કિલ્લાનું બાંધકામ કરેલું. કિલ્લો કેને બંધાવેલો? ઉગ્રસેન યાદવ. ઉગ્રસેન યાદવ એટલે કે મથુરાના રાજા, કંસના પિતા, ભગવાન શ્રી કૃષ્ણના નાનાજી, એને આખો આ ગઢ બનાવેલો. જૂનું જૂનાગઢ પહેલા આ કિલ્લો કહેવાતો. આ કિલ્લામાં આખું જૂનાગઢ ગામ હતું. તમે બહાર જુઓ છો એ નવું જૂનાગઢ. હિન્દુ રાજપૂત રાજાએ શાસન કર્યું એ કિલ્લાની અંદર, જે મુસ્લિમ નવાબ રાજાએ રાજ કર્યું એ બધું કિલ્લાની બહાર, એટલે કે નવા જૂનાગઢની અંદર.
આ કિલ્લાનો છેલ્લો હિન્દુ રાજા તો રાવ માંડલિક, એને નરસિંહ મહેતાના વખતમાં એટલે કે 1470માં, 600 વર્ષ પહેલા અહીંયા મૂર્તિ બનાવેલી છે. હનુમાનજી બાજુમાં છે, ગજાનન ગણેશજીની પ્રાચીન મૂર્તિ છે. અહીંયા પછી દર્શન કરી લેજો આ જમણી બાજુ. ત્યાર પછી કિલ્લા ઉપરના ભાગમાં તમે નજર કરો, વ્હાઇટ કલરનું ગોળ રાઉન્ડ જોવા મળશે ચાર ટપકાવાળું. એ આપણા હિન્દુ રાજાઓનું રાજ્ય ચિહ્ન છે. ઢાલ અને તલવાર ઉપરના ભાગમાં જોવા મળે. ત્યાંથી કિલ્લાનું આખું બાંધકામ થયું. આ છે કિલ્લાનો નવાબી ગેટ, આ મુખ્ય ગેટ. આગળ આપણે ગેટ જોશું, એને કહેવામાં આવે છે તોરણ ગેટ. વચ્ચેનો ગેટ એ રાજપૂત રાજાઓનો ગેટ છે. કે આ કિલ્લાની એક રાણી થઈ ગઈ રાણક દેવી. રાણક દેવીને લેવા માટે આપણે ગુજરાતમાં જિલ્લો પાટણ, પાટણનો રાજા તો સિદ્ધરાજ સોલંકી રાજા, એને આ કિલ્લાની રાણીને લેવા માટે 12 વર્ષ સુધી લડાઈ કરેલી. તો એ દરવાજા 12-12 વર્ષ સુધી બંધ થયા હતા. અત્યારે તમે લોકો કિલ્લો જીતવા નહીં પણ જોવા આવી ગયા, એ દરવાજા ખુલ્લા છે, હેડો ફટાફટ.
આ દર્શન કરી લેજો.
પ્રાચીન મૂર્તિ છે હનુમાન દાદા બાજુમાં.
ચાલો આગળ ચાલો.
ત્યારે એમના ભાઈ ઉપર ચિઠ્ઠી મોકલે છે કે જાહર ચિઠ્ઠી મોકલે ને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી મને સુમરે હાલવા ન દે અમીર. નવઘણ રાજાની બેન જાહરની ચિઠ્ઠી વાંચી અહીંથી 9000ની સેનાને તૈયાર કરે, સિંધ દેશ ઉપર ચડાઈ કરે છે એની બેનને છોડાવવા માટે. વચ્ચે આવે સિંધનો દરિયો, તો કે કેમ પાર કરવો? મા ખોડિયારને યાદ કરે. મા ખોડિયાર રાજાના ભાલા ઉપર કાળી ચકલીનું સ્વરૂપ થઈ બેસી જાય, દરિયાના બે ભાગ કરી આપે. સુમરાને મારી એની બેન જાહરને છોડાવી. નવઘણ રાજા આવે, જંગલની અંદર માતા વરુડી મામલે બાળકીના સ્વરૂપમાં. તો કે વીરા જમતો જા, માતાજી મારી પાસે 9000ની સેના છે. તો કે ભલે હોય, માટીની કુયડીમાં ખીર રાંધે, 9000ની સેનાને ઝાડ પાનના પત્તામાં પીરસે એ માં વરુડીમાં. જ્યારે છેલ્લો પ્રસાદ વધે, જાસલને કહે છે તારી સાસુને આપજે. સાસુને પ્રસાદ આપે તો સાસુ શું કહે કે હું કોઈનો એઠો જૂઠો પ્રસાદ જમતી નથી. પ્રસાદને ફેંકી એનું કરે છે અપમાન. જ્યારે મા વરુડી.
50 ફૂટ. ગવર્મેન્ટે રિનોવેશન બાદ માટી નાખી આ ખાઈઓ પૂરી દીધી. એ સમયમાં આની અંદરના ભાગમાં રાજા લોકો મોટા મોટા મગર, ઝેરી જાનવર રાખે, પાણી ભરી ઉપરના ભાગમાં કરે બાગ બગીચા જેવું દ્રશ્ય. દરવાજા બંધ હોય, કોઈ દુશ્મન કિલ્લાની બોર્ડરથી ઉપરથી આવે, જેવો ચાલવા જાય આવી ખીણોની અંદર પડી જાય, ઝેરી જાનવરોને ખાઈ જાય. એટલે રક્ષણ માટે કિલ્લાની બોર્ડર ઉપર ચારે બાજુ રાજા લોકો પહેલા આવી ખીણો બનાવતા. હાલમાંનો કોઈ યુઝ છે નહીં. હવે આગળ આપણે જોશું, એને કહેવામાં આવે છે નીલમ માણેક તોપ. ત્યાર પછી આવે છે રાણક દેવીનો મહેલ. આખું નવું જુનાગઢ શહેર જોવા મળશે. બે તોપ છે, એમાં મોટી છે એનું નામ છે નીલમ, બાજુમાં નાની છે એનું નામ છે માણેક. આ નીલમ અને માણેક તોપ અસલમાં બનેલી છે તુર્કી દેશની અંદર, તુર્કીની બનાવટ. તુર્કી રાજા બે તોપને જહાજમાં લઈ, આપણે દીવનો કિલ્લો છે ફિરંગીનો, તોપું લઈ અને દીવમાં ગયો તો યુદ્ધ કરવા, ત્યાં એ હારેલો રાજા. એટલે આ તોપ હતી દીવમાં. દીવથી આ તોપ કોણ લાવેલો છે? મુસ્લિમ રાજા. મુસ્લિમ રાજા કોણ હતો કે અમદાવાદ છે, એની બાજુમાં એક ગામ છે મેમદાવાદ. મેમદાવાદનો બાદશાહ હતો મોહમ્મદ શાહ. એ 24 કલાકમાં બે ગઢ સર કર્યા, એક આ જુનાગઢ, એક બરોડા પાસે છે પાવાગઢ. બે ગઢ જીતા પછી એનું નામ આપેલું મોહમ્મદ બેગડો. બે ગઢ જીતો એટલે બેગડો કહેવાનો. આ તોપ દીવથી આ લાવેલો છે, 550 વર્ષ જૂની તોપ છે. આ તોપ છે એર પોલ્યુશન, આગળથી બારૂદ ગોળો નાખે, પાછળ જે હોલ આપ્યો ત્યાં જામગરી, મોટી ફૂટે દારૂ ગોળો 12 કિલોમીટર કબજો કરે, નાની ફૂટે 3 કિલોમીટર. એ સમયમાં લોખંડના વ્હીલ હતા, ગમે એ બાજુ ધક્કો મારી દુશ્મનને મારી શકાય. આ તોપ બનાવેલી છે પંચ ધાતુમાંથી, તાંબુ, પિત્તળ, કાંસુ, જર્મન ને લોખંડ. ગમે એટલો વરસાદ પડે આ તોપ ઉપર કોઈ દિવસ કાટ ના લાગે, આવીને આવી રહી. આ તોપનો યુઝ થયો તો દીવના કિલ્લામાં, જુનાગઢમાંનો ક્યાંય યુઝ કરેલો છે નહીં, કારણ કે રાજપૂત રાજા પાસે તોપો નહોતી, ખાલી તલવારને ભાલા જ હતા. રાજપૂત રાજાનું પતન કરી મોહમ્મદ બેગડો જુનાગઢ શહેરે બહાર વસાવ્યું. બહાર વસાવી અને નવાબોને સોંપી, એટલે કે રાજ્ય કરવા માટે. અને નવા જુનાગઢની અંદર પણ 9 નવાબો થઈ ગયા. એમાં નવાબ રસુલ ખાન, શેર ખાન, મોહબ્બત ખાન, હામિદ ખાન એવા બધા નવાબે બહાર રાજ કર્યું. નવા જુનાગઢની અંદર પણ નવાબના મહેલ 11 મહેલ છે, તો બધા ઇમારતની અંદર મામલતદાર, કલેક્ટર, બધી ઓફિસો થઈ ગઈ, અમુક સ્કૂલ બની ગઈ. જુનાગઢનો છેલ્લો નવાબ હતો મોહબ્બત ખાનજી. આપણો ભારત દેશ કહીએ સ્વતંત્ર થયો 1947, એ પેલા જુનાગઢનો છેલ્લો લાસ્ટ નવાબ રાજ કરતો હતો મોહબ્બત ખાનજી. કાંઈનો નવાબને હૈદરાબાદનો નિઝામ, હૈદરાબાદને જુનાગઢ બે પાકિસ્તાનમાં જોઈન્ટ કરવા માંગતા હતા. લાસ્ટમાં વોટિંગ થયું તો નવાબના અંદરમાં ખાલી 13 વોટ જ પડ્યા. નવાબને અહીંથી ભગાડ્યો સરદાર વલ્લભભાઈ પટેલે પાકિસ્તાન, ને નવાબના કબજામાંથી આ જુનાગઢને સ્વતંત્ર કરાવ્યું. આખો ભારત દેશ તો આઝાદ થઈ ગયો હતો. આ અમારું જુનાગઢ શહેર લાસ્ટમાં ખાલી થયું, એટલે કે 9 નવેમ્બરના દિવસે 3 મહિના પછી આ જુનાગઢને સ્વતંત્ર કરાવ્યું હતું વલ્લભભાઈ પટેલે. અહીંથી આખું શહેરને તોપ જોઈ લ્યો, પછી ફોટા પાડવા હોય તો પાડી લ્યો. સામે આપણે જોશું રાણક દેવી રાખેંગરનો મહેલ. સામે તે આખું જુનાગઢ શહેર જોઈ આવો, તોપ જોઈ આવો, મોબાઈલમાં ફોટા પાડવા હોય તો પાડી આવો. ત્યાં ઉપરથી આખું શહેર જોવા મળશે, જોઈ આવો.
અમે આવીએ એટલે ફોટો પાડે. ચાલો આપણે ત્યાં જઈએ. આયા છે. તમે જોયું એટલે જાવું જ ને, જઈ આવો ચાલ ફટાફટ. 2 મિનિટમાં પાછી આવજે.
આમાં ઠીકો માર્યો, ધોકો પડી જાય.